નાણાંમંત્રી કનુભાઈ દેસાઈએ valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના સોળસુંબા વિસ્તારમાં આવેલી એમ કે મહેતા હાઈસ્કૂલમાં મોહનભાઈ મહેતાની પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં ઉમરગામ તાલુકાને લડત લડી સામેલ કરાવવામાં ભૂમિકા ભજવનારા મોહનભાઈ મહેતાએ વર્ષો પહેલા ગરીબોને શિક્ષણ આપવા એક છોડ વાવ્યું હતું, જે આજે શિક્ષણ મેળવવાનું વટવૃક્ષ બની ગયું છે. પ્રાઇમરીથી લઈ કોલેજ સુધી પહોંચેલી નવનિર્માણ કેળવણી મંડળની સફળ મહામહેનતે મોહનભાઈના સપનાને સાકાર કર્યું છે. આજે યોજાયેલા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહેમાનોએ હાજરી આપી હતી. નાણામંત્રી કનુભાઈ દેસાઈએ શાળાની સિદ્ધિ અને મોહનભાઈ મહેતાએ શિક્ષણ ક્ષેત્રે હાથ ધરેલા પ્રયાસોને વખાણ્યા હતા. 1980ના વર્ષમાં શરૂ થયેલી આ શિક્ષણની યાત્રા આજે મહેતા પરિવારની મહેનતથી રંગ લાવી છે. આજે હજારો વિદ્યાર્થીઓ ગુજરાતી, ઇંગ્લિશ મીડિયમના અને કોલેજના અભ્યાસ લઈ સફળતાના શિખરો સર કરી રહ્યા છે. મોહનભાઈ મહેતાએ ઉમરગામ તાલુકાના લોકો માટે શૈક્ષણિક ક્ષેત્રે જોયેલું સ્વપ્ન સાકાર કરવામાં મહેતા પરિવારજનોએ સાકાર કર્યું છે.
1980થી મારા પિતાશ્રીએ આ સ્કૂલનું કામ શરૂ કર્યું હતું. એક ડોરમેટરીના ભાડાના ક્લાસરૂમમાંથી કરેલી કેજીમાંથી આ સ્કૂલ આજે આ તમારી સમક્ષ ઊભી છે. અત્યારે 2950 વિદ્યાર્થી, 155નો સ્ટાફ અને સ્કૂલમાંથી કોલેજ સુધી પણ આગળ વધી રહી છે. 1980 પહેલાં 1960માં એક માણેકપુરમાં આશ્રમ શાળા પણ એમણે ઊભી કરી, જે પણ આજે ચાલે છે, બહુ વ્યવસ્થિત ચાલે છે અને અમે એને ઉત્તરોત્તર આગળ વધારવામાં અમારાથી બનતો પ્રયત્ન કરતા રહીશું. અમારા પિતાશ્રીના મહેનતથી આજે ઉમરગામ તાલુકો ગુજરાતમાં છે, અધરવાઇઝ એ મહારાષ્ટ્રમાં ચાલ્યો ગયો હોત. ત્યારે મોરારજીભાઈ દેસાઈએ એમને ખૂબ મદદ કરી હતી ગુજરાતમાં મેળવવા માટે અને ત્યારબાદ જીઆઈડીસીની સ્થાપના પણ મારા ફાધરના ખૂબ પ્રયત્નોથી થઈ હતી.
તાલુકો નહીં પરંતુ સમગ્ર valsad અને ગુજરાતનું ગૌરવ કહી શકાય એવા મોહનલાલ કે મહેતા, જે સ્વાતંત્ર્ય સેનાની, આજીવન ખાદીધારી તેમજ સ્વાતંત્ર્ય પ્રેમી અને જે શિક્ષણ સંસ્થાઓ એમણે ઊભી કરી, એમનો સમગ્ર પરિવાર એમાં સાથે જોડાયેલા છે. એમના શતાબ્દી વર્ષમાં આજે એમની પ્રતિમા અનાવરણ કરવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું અને એમનાથી વર્ષોથી હું પરિચિત હતો, એટલે મારી જાતને સદભાગી માનું છું કે એમના વ્યક્તિત્વને એક આજે વાત કરવાનો મોકો મળ્યો અને શ્રદ્ધાંજલિ આપવાનો મોકો મળ્યો. અને એમના સમગ્ર પરિવારજનોએ જે રીતે આ કાર્યક્રમમાં ભાગ લીધો, આ શિક્ષણ સંસ્થાને આગળ વધારી, એમને અભિનંદન આપું છું અને એમનું કાર્ય વધુને વધુ આગળ થતું રહે એવી શુભેચ્છા.